ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને નાસ્તા થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે નેદવા વાડીએ. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
છાશ બનાવું છું તો વલોણા થયો.
વલોણાથી છાશ થઈ ગઈ છે. મમ્મી મસ્ત મજાનું માખણ કાઢે છે. એમના મોઢામાં પાણી આવી જાય.
એમના મોઢામાં પાણી આવી જાય છે.
વાગી ગયા છે સવારના 8 ને આવી ગયા છે આપણે વાડીએ. આ છે વાડીનો અત્યારનો નજારો. એકદમ શાંત વાતાવરણ. અહીંથી આ ખડ દેખાય એ અત્યારમાં આપણે નેંદવાનું છે. તમને પણ દેખાતું જ હશે, ત્રણ ત્યારા બાકી બાકી છે. આ બાજુનો, આ બાજુ નેદાઈ ગયું તું.
ગુડ મોર્નિંગ, કેમ છો? આજના વિડીયોનું સ્ટાર્ટ તો ભાઈએ કરી દીધું છે. તો ભાઈએ કીધું એમ મમ્મીને ભાઈ તો વયા ગયા છે વાડીએ અને પપ્પા ગયા છે કામે, તો આપણે ઘરે એકલા વધ્યા છે, તો આપણે કામ કરવાનું છે. તો ચાલો જલ્દી જલ્દી કામ પતાવી લઈએ. કામ પતાવીને ફરી મળીએ, ત્યાં સુધી બાય બાય.
ભાઈ, મમ્મી અને પપ્પા ત્રણેય ઘરે જમવા આવવા માટે આવવાના હતા, પણ પછી વાડીનો પ્લાન બનાવી નાખ્યો કે ભાઈ કે આજે વનભોજન કરવું છે, તો પછી વાડી આવી ગયા છે મસ્ત મસ્ત બધું જમવાનું લઈને, શાક, અથાણું, દાણા.
આમ દેખાડે વનભોજન.
પછી આજે રોટલા મેં બનાવ્યા છે, તો દાંત ન કાઢતા, કેમ કે મને બહુ ફાવતા નથી. પછી આ વાડીનો નજારો લેતા લેતા જમવાનું માણવાનું છે. આ વાડીનો નજારો લેતા લેતા જમવાનું માણવાનું છે.
પપ્પા મોટર ચાલુ કરવા જાય છે, કુંડો ભરે છે જો.
તો અમે વાડીએથી આવી ગયા છે અને ભાઈ બનાવવા માંડ્યો છે આઉટફિટ મારા માટે, એ બી સાડીમાંથી બનાવે છે. આ મમ્મીની એક્સ્ટ્રા સાડી પડી હતી, તો હવે જોઈએ કેવું બને છે આઉટફિટ. ફાઇનલ લુક અમે બતાવશું.
શિવાની, હું રસોઈમાં હાલે આજ તો?
આજે તો ખીર ને પૂરી ને એવું બનાવ્યું છે.
ઓહો, પૂરી બનાવે છે, વાવ.
મમ્મીએ બનાવી છે.
મારી ફેવરિટ હો.
તને ચોખા કરતા સાબુદાણાની તો વધારે ભાવે ને. આજે મારે લેવા જવા હતા, પછી હું ન.
હા. મમ્મી, તમે શું કરો?
મરસા ભરું છું.
એવું.
તારા પપ્પાને ભાવે છે ને એટલે બનાવીએ.
હા પપ્પા.
મસાલો બનાવે છે.
મમ્મી, આ મરચામાં શેનો મસાલો ભર્યો?
મરસામાં ચવાણું, લસણ, પછી વરિયાળી, બીજા ઘરના ગરમ મસાલા. હા, મરસા તારા પપ્પાને ભાવે ને એટલે મારે બનાવવા પડ્યા.
મમ્મીએ બેસનનું બેટર રેડી કરી લીધું છે. મમ્મી, હવે બોળીને તૈયાર નાખવાના કે?
હં. બોરીને જ નાખવાના હોય ને, નકર તો સવાણું નીકળી જાય.
વાહ.
પપ્પાને
આજે તમે લસણની પૂરી બનાવી છે.
એ તો મેં બતાવી.
અરે ખીર બનાવી છે, ભરેલા મરચા.
બધું મેં બતાવી.
ભાઈ તો ખાવાય માંડ્યો.
ખાવાનું.
તારું ખીર ને બધું ક્યાં ગયું ભાઈ?
હા, પપ્પા આપે છે.
તો આ પેલા હું ખાવા માંડ્યો?
ભૂખ લાગી હવે.
ઓ, વાડીએ કામ કરી કરીને તો આજ ભાઈ થાકી ગયો, ભૂખે લાગી ગઈ વહેલી. આપણે જમીને ફ્રી થઈ ગયા છે, તો હવે આજના વિડીયોનો એન્ડ અહીં જ આપી દઈએ. જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો
તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.